ઓ
માટી છે, બીજું કાંઈ નથી.
આ ટાટું છે, મને એવું કે ગરમ ગરમ હશે.
આ ઉષા ઉપર આવ.
આનાથી નાવાનું હોય હો.
ચાલુ ચાલુ, ઓકે.
ના એ લોકો. હા, આજે બાકુની અંદર આપણે બરોડાથી આપણા ફેન મળી ગયા છે. Thank you, thank you so much. કેવા લાગે, મજા આવે વિડીયો જોવાની?
અરે એકદમ, બહુ જ મજા.
હા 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 નજીક પણ ઊભું રહેવાની, આમ નજીક ઊભા રહીએ ને તો એ આમ આગ લાગે, આમ શેકાય છે. જો, યસ, લગભગ પાંચસોથી વધારે ખાવાની વસ્તુઓ પડી છે, પણ આપણો ઇન્ડિયન બ્રેકફાસ્ટ વગર તો અધૂરું છે. જ્યાં જાઓ ત્યારે ખાખરા, દાળિયાની ચટણી, પાપડી, કોથળા ભરીને લઈ આવ્યા છે. વિજલભાઈ, good morning.
Good morning.
દુનિયામાં ગમે જગ્યાએ પાંચસો નાસ્તો પડ્યો, પણ આપણો નાસ્તો હોય તો જ આમ
ઇન્ડિયન ફૂડ અને એમાંય ગુજરાતી પાપડી, ખાખરા, ભાખરી, દાળિયાની ચટણી, મેથીનો મસાલો, બધાને સવારે બ્રેકફાસ્ટમાં મળે એટલે ગુજરાતી ખુશ.
ખાખરા, હા, આઠ. આ છે ફ્રૂટની વેરાયટી, જો પુડિંગ, આ બધું મળી જાય, પછી મોજ જ આવે ને ભાઈ. અત્યારે અમારી બસ ફરતા ફરતા ચાર કલાકની સફરમાં ક્યુબિસ્તાનમાં આવી છે. અહીંના ઝૂંપડા, ઓહો, જો આ ઝોપડી, આ લોકોનું કલ્ચર છે. ચલો, આપણે ટિકિટ લઈને જે પોતા આગળના જે પૂર્વજો કેવા હતા બધું દેખાડશે. Thank you. આ બધા જૂના જૂના પથ્થરો છે ભાઈ. અહીંયા દાડમ તો એમનેમ બેઠા છે જો, અને કોઈ પડેલું લેતાય નથી, તોડતાય નથી છે. કેટલા બધા દાડમ છે, મોટા મોટા દાડમ છે, મસ્ત. આજે આપણે જવાના છે ક્યુબિસ્તાન. હવે ક્યુબિસ્તાનની અંદર જોવાનું એ છે કે અહીંયાના અલગ અલગ પથ્થર તમને જોવા મળશે, સ્ટોન કે જે મ્યુઝિકવાળા પથ્થર પણ છે, લાસ્ટમાં તમને બતાવીશ. પણ અહીંયા કયા કયા પથ્થર છે, શું છે, એની ડિટેલ્સ આપવામાં આવશે. આ બધા લગભગ ભૂખરો પથ્થર કહેવામાં આવે છે. જો, છે. હા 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 હા, ઓગણીસો ને પચાસનો જૂનામાં જૂનો પથ્થર છે જો. હવે આ સ્ટોન છે, બધાના નંબર છે, એટી સિક્સ છે, કોઈના ટ્વેન્ટી નાઇન છે.
સિક્સટી સેવન છે, ટ્વેન્ટી સેવન છે.
યસ,
અને આ બધું જે અંદર હોલ છે, બર્ડ્સ અને સ્નેક્સના હાઉસ છે, ઘર છે.
એના ઘર છે બધા.
તમને આપણો મારો બી દેખાશે ઉપર, જુઓ.
યસ, અહીંયા આ અહીંયાથી પહેલાં છે ને આદિવાસીઓ શિકાર કરતા હતા, ત્યાંથી એના આખા ઝુંડ આવે ત્યારે અહીં ઊભા હોય અને પછી અહીંથી કૂદે ત્યારે અહીંથી એનો શિકાર કરવામાં આવતો હોય. યસ, આ એક એવા પથ્થર અલગ અલગ રાખેલા છે કે ખબર નહીં રાખ્યા હશે કે એ લોકો તોડ્યા છે.
આમાં એવું છે,
યસ, જો આજે બાકુની અંદર આપણે બરોડાથી આપણા ફેન મળી ગયા છે. Thank you, thank you so much. કેવા લાગે, મજા આવી વીડિયો જોવાની?
અરે, એકદમ બહુ જ મજા આવે છે.
શું આ બાકુ ને અઝરબૈજાનમાં કેવું લાગ્યું તમને આમ ફરવાની?
જ્યાં જઈએ છે ત્યાં આપણા ગુજરાતીઓ મળી રહ્યા છે.
હા હા, એ જરૂરી, એ બહુ મસ્ત વાત છે.
એવું લાગે છે નવરાત્રી અહીંયા કરી શકે.
યસ યસ, ગુજરાતી તો જ્યાં વસે ત્યાં સદાકાળ ગુજરાત જ હોય છે.
ચોક્કસ ચોક્કસ.
ફરવાનું કેવું લાગ્યું તમને બાકુ અઝરબૈજાન, કેવું લાગ્યું તમને?
ફરવાનું સારું છે, પણ વિન્ટર સિઝનમાં વધારે મજા આવે.
એમ ને? યસ, મને પણ એ જ સવાલ હતો કે અહીંયા બરફ બરફ હોય ત્યારે તો મજા કંઈક અલગ હશે એની.
હા, correct correct.
Yes yes, thank you so much, જોતા રહેજો.
Thank you, thank you.
Okay brother. અત્યારે આપણે ગાડીમાંથી જવાના છે મન્નત.
Four person આવે.
હવે આની અંદર આમાં જવાના છે. ચલો,
ચાર જણ આવી જાવ, ત્રણ જણ પાછળ, એક જણ આગળ.
આ જૂનવાણી ગાડી, મને તો એવું લાગે છે કે જેને વીસ પચીસ વર્ષ પાછળ આવી ગયો હોય. આહા, કેટલા વર્ષ જૂની ગાડી છે?
જૂના ઇંગ્લિશ પિક્ચરોમાં બતાવતા હતા ને.
હા, કેટલા વર્ષ જૂની ગાડી હશે?
કમસે કમ પચાસ સાઠ વર્ષ જૂની છે.
પચાસ. આપણે તો દસ પાંચ છ વર્ષ છે તો બદલાઈ લાખે માણસો.
અહીંયા તો ભંગારમાં જ લે છે.
હા, જુઓ ને, આ એક સમયની રાજા ગાડી કહેવાય. આ ગાડીને હું જેવી તે સમજતો હતો, પણ સાહેબ તાકાતવાળી ગાડી છે. સારી વસ્તુ શું ખબર છે? એમાં સસ્પેન્સર બહુ મજબૂત છે. આટલા ખાડામાંથી લઈને આવ્યો તો ખબર ના પડી. ઓ, આમાંથી લાવા નીકળે છે જો.
તમે અમને છોડી છોડીને
હા હા હા, મસ્કા. આ હા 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 હા,
ઓ તારી, ઓ તારી માય કોઈ
ના વાત
એ ભાઈ.
આ ટાટું છે, મને એવું કે ગરમ ગરમ હશે.
ઓ હા, બરફ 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 બરફ.
આ ઉષા ઉપર આવ.
હલો ઉષાબેન,
આનાથી નાવાનું હોય હો.
શું કરવાનું?
ના એ લોકો. હા, આ ગાડી જેવી તે લાગતી પણ કેવી છે, પાવરફુલ ગાડી છે બાકી. હા, જો
ઓલા ઓલા ટેકરા ઉપર કે છે ને તમે આપણે મુ- એ-
મજા આવી ગઈ. બહુ બધા છે અહીંયાથી, કેટલા બધા લોકો લેતા હોય છે. જો આનાથી લોકો નાતા પણ હોય છે. યસ, મજા આવી આજે, કંઈક નવું જોયું ને? આને શું કહેવાય? તમે કોણે કોણે જોયું? હાલો, આમ તો લાવા ગરમ હોય પણ અહીંયા ઠંડો લાવા નીકળ્યો હતો અને એમાંય અમે હળગાવ્યું હતું, ભડા ભડકા કર્યા હતા. તમે જોયા હતા ને? કોણે કોણે નથી જોયા? તો લાસ્ટમાં જોઈ બતાવશું તમને વિડીયોમાં, કાં તો વિડીયોમાં બતાવી દઈશ. હા, એટલે અંદર ગેસ હોય છે, એમાંથી આમ હળગે છે. હા
એટલે એક દીવાસળી આપી અને તો સેજ આમ ફ્લેમ થઈ.
હા હા હે, આ ઘણા લોકો અહીંયા નાતા હોય છે, કાં તો અહીંથી માટી લઈ જતા જ.
નવા એટલે
આપણા ગ્રુપમાંથી ઘણા લોકો માટી લઈ ગયા છે. હા, આ તમે આમ તો જો કે બધા ગોરા જ છો, પણ જેને વધારે ગોરા થવું હોય એ લોકો માટે આ સ્પેશિયલ છે. હા, જો અમારા ભરતભાઈ વ્હાઈટ થઈ ગયા. હા, અહીંયા જ છે, અહીંયા જ છે જો.
ઘોડા ઉપર લગાવ તો લગાવી શકાય.
યસ, બાકી તો બધા ગોરા છે, તમારે માટીની જરૂર નથી પડે એ લાગી, એટલે અમુક લીધા જ નથી.
ટિપ્સ આપવાની જરૂર છે કે બધા જમ્યા પહેલા અહીં આવી જવાનું.
હા હો, ના પણ ગાડી બહુ ખતરનાક છે, સુપર ડ્રાઈવર. ડેઝર્ટ સફારીની યાદ આવી ગઈ.
Three cheers for all drivers.
Yeah, so good drive. જોરદાર ડ્રાઇવિંગ કરે ભાઈ આ લોકો. એસી એસી ની સ્પીડમાં આવા રોડ ઉપર ચલાવે, બોલો. હવે અમે ફાયર ટેમ્પલે જવાના છે. જોઈ છે બધી ગાડીઓ અને બધી બસો પડી છે. ફાયર ટેમ્પલ કેવું હોય છે? આ છે હિન્દુ ટેમ્પલ. હવે હિન્દુ ટેમ્પલની અંદર એવું છે કે જ્યારે ઓઇલ અને ગેસ જે આપણે નીકળ્યો હતો ત્યારે આપણા ઇન્ડિયન લોકો અહીંયા મંદિર બનાવ્યું છે, પારસી લોકોથી માંડીને.
ટિકિટ રાખજો, ફાયર માઉન્ટેનમાં ચાલશે.
યસ, અને પંદર મના પંદર મન્નતની ટિકિટ છે. આ છે ફાયરમેન, આ છે ફાયરમેન ફાયર ટેમ્પલ.
ટેમ્પલ.
હા, જો લોકો સિક્કા નાખે છે આગમાં અને આગ એમનેમ સળગતી લાગે છે, એમનેમ સળગતી લાગે.
Fire temple.
Fire temple. એક અહીંયા એક ઓલી બાજુ પથ્થર રાખેલ, કોઈ લાકડા કે એવું કંઈ નથી નાખેલું. હા, પથ્થર જ છે જો.
જો આટલું ગરમ છે, આય ગરમ નથી એવું.
યસ, એ ગરમ છે, આ બાજુનું હજુ ગરમ નથી. બધી એક રૂમ છે, એની અંદર બધું આવું જોવાનું છે. જો
Seventeenth century. That's why century flourishing time for our Ateshgah fire temple.
કેટલો મસ્ત લાગે. અમારે અહીંયા પણ ફેરા લેવાના. હા, પેલું પેલું મંગલ ફેરું. હા છે. તમે જે જોઈ રહ્યા છો કે આ માઉન્ટેનની અંદર આગ લાગે છે. જો નહીં વરસાદ, નહીં કોઈ વાવાઝોડું કે બરફમાં પણ આગ બુઝાતી નથી. જેટલા ચાર હજાર વર્ષથી આ આગ ચાલુ ચાલુ છે. આપણા ઘણા બધા વેપારી લોકો અહીંયા આવતા હોય ને જહાજથી, ત્યારે લોકો ઘણા લોકો કહેતા કે કંઈક આગ લાગે છે, પણ એ આ એક કોમન વસ્તુ કહી શકાય. પણ પછી ખબર પડી ધીમે ધીમે લોકોને કે ભાઈ હા, આવી આગ લાગે છે. ત્યારથી પછી એક આ હિસ્ટ્રિકલમાં નામ થઈ ગયું છે અને એક કુદરતી ગેસ છે. યસ, હા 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 હા, નજીક પણ ઊભું રહેવાની, આમ નજીક ઊભા રહીએ ને તો એ આમ આગ લાગે, આમ શેકાય છે. જો, યસ. આજે ઉતાવળ ઉતાવળમાં ભૂલી ગયા ખીર, સલાડ, પછી રાઈસ, દાલ મખની, મિક્સ વેજ અને પનીર પસંદા, પનીર બટર મસાલા, આ બધું ખાવાનું છે. કાલે સિટી ટૂર કરવાના છે, ખાસ જોવાનું ભૂલતા નહીં.